બોરતળાવ ઢોરા ઉપર પાળા પાસે જુગાર રમતા ચાર વ્યક્તિઓને પકડી પાડતી બોરતળાવ પોલીસ. શહેરના બોરતળાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ તેમના પોસ્ટ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે વેળાએ ખાનગી રહે બાતમી મળેલી કે બોરતળાવ ઢોરા ઉપર પાળા પાસે અમુક લોકો હાર જીતનો જુગાર રમી રહ્યા છે, જ્યાં તપાસ કરતા ત્યાંથી જુગાર રમતા ચાર વ્યક્તિઓ મળી આવ્યા હતા, જેમની પાસેથી 3580 રૂપિયાનો મુદ્દામાલ મળી આવ્યો હતો અને તમામ વ્યક્તિઓ સામે બોરતળાવ પોલીસ સ્ટેશન ખાતે જુગારધારા હેઠે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
કોણ છે?